CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વર GIDCમાં વે બ્રિજના કારણે ટ્રાફિક સમસ્યા અને અકસ્માતનો ભય, તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ. અંકલેશ્વર જીઆઈડીસીના મુખ્ય માર્ગો ભારદાર વાહનો માટે લગાવવામાં આવેલ વેઈ સ્કેલ આજુબાજુના વિસ્તારોમાં ટ્રાફિક જામ અને અકસ્માતોની સ્થિતિ ઊભી કરી રહ્યો છે. ભારે વાહનો વજન કાંટા માટે લાંબી લાઇનમાં ઊભા રહેતા હાઈવે જેવા માર્ગ પર અવરજવર મુશ્કેલ બની છે, જેને કારણે સ્થાનિક લોકો અને ઔદ્યોગિક વાહન ચાલકો બંને મુશ્કેલી અનુભવી રહ્યા છે. અવનવી ઔદ્યોગિક ગતિવિધિઓ અને ભારે વાહન પરિવહન વચ્ચે ટ્રાફિક વ્યવસ્થાપનનો અભાવ પણ ગંભીર ચિંતાનો વિષય બની ગયો છે. નાગરિકોના જણાવ્યા મુજબ, વે બ્રિજની આજુબાજુ કોઈપણ પ્રકારનું ટ્રાફિક કંટ્રોલનું આયોજન કે પોલીસની હાજરી હોય એવું જોવા મળતું નથી, જેને કારણે અકસ્માતનો ભય સતત રહે છે. હાલની સ્થિતિને દ્રષ્ટિમાં રાખી સ્થાનિક નાગરિકો અને ઔદ્યોગિક સંસ્થાઓએ સંબંધિત વિભાગ અને ટ્રાફિક પોલીસને તાત્કાલિક પગલાં લેવા અનુરોધ કર્યો છે. મુખ્ય માર્ગ પરથી વે બ્રિજ દૂર હટાવવો કે પછી ટ્રાફિક મેનેજમેન્ટ માટે અલગ માર્ગ વિકસાવવો જરૂરી બનેલો છે. પ્રશાસન અને ટ્રાફિક વિભાગે યોગ્ય કાર્યવાહી નહીં કરે તો આગામી સમયમાં આ સમસ્યા વધુ ગંભીર સ્વરૂપ ધારણ કરી શકે છે.